Namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Eicher 480 D I tractor આવેલ છે, જે મિત્રો પાવર સ્ટેરિંગ અને સાઇડ ગિયરમાં ટ્રેક્ટર છે. ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો મિત્રો, જેથી કોઈ પણ મિત્રો Eicher 480 D I tractor કોઈ પણ ખેડૂત મિત્રો લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, તેમાં વોટ્સઅપ ફોટો અથવા વિડીયો કરી શકો છો. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જાણીએ. તો મિત્રો, વાત કરીએ આપણે Eicher 480 ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો 2023નું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર ખૂબ જ ઓછું હાલેલું છે. મિત્રો, ટાયરની કન્ડિશન વગેરે જોઈ શકો છો. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ, ઓઇલ બ્રેક સાથે મળશે. મિત્રો, ખૂબ જ ઓછું હાલેલું અને ખૂબ જ સારું ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. બ્લુ કલરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ ખૂબ જ સારી કન્ડિશન મળશે ટ્રેક્ટરમાં. મિત્રો, ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાટસડો બિલકુલ જોવા નહીં મળે અને મિત્રો, ક્રેશ પણ તમને ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. આ ટ્રેક્ટરમાં ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% વર્ક કરે છે. મિત્રો, કોઈ પણ ખરાબી તમને આ ટ્રેક્ટરમાં જોવા નહીં મળે. મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કિંમત, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે Eicher ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો, માલિકે ટ્રેક્ટરની કિંમત અંદાજિત 6 લાખ રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 92650 47337 માલિકનો મોબાઈલ નંબર છે. 6 લાખ રૂપિયા અંદાજિત ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર ધ્રોડકા જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો જ છે અને મિત્રો, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Eicher 480 D I tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તમે મિત્રો 9250વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.